અંજારના પોલીસ ઇન્સ્પેક્ટર સિસોદિયાએ ભંગારની ચોરી કરતી ટોળકીને પકડી પાડી હતી. ત્રણ આરોપીને પકડી પાડ્યા, રૂપિયા દસ લાખથી વધુ કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો. અંજાર મુન્દ્રા હાઈવે રોડ ઉપર આવતા જતા કન્ટેનર વાહનમાંથી ભંગાર ચોરી કરતી સક્રિય ટોળકીને બે વાહન તથા ભંગારના મુદ્દામાલ સાથે અંજાર પોલીસે ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલા ત્રણ આરોપીમાં જાવેદ ઇબ્રાહિમ શાહ મકડા કુંભાર, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી કુંભાર ફળિયું, શેખ સમાજવાડી, અંજાર, રાજબીરસિંહ બલમાદસિંહ શીખ, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી મિની પંજાબ હોટલ, જીરો પ્લાન્ટની બાજુમાં, મુન્દ્રા અને ગુરુજીતસિંહ દર્શનસિંહ શીખ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી હાલે રંગલા પંજાબ હોટલ, ખેડોઈ, તાલુકો અંજારવાળા ત્રણેયને પકડી પાડી તેમના પાસેથી રૂપિયા દસ પોઈન્ટ વીસ લાખની કિંમતનો મુદ્દામાલ અને અન્ય માલ સામાન કબજે કરી ધોરણસરની કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર સિસોદિયાએ કરી હતી.